ગઈકાલથી સમગ્ર ભરૂચ જિલ્લામાં ખૂબ ભારે વરસાદ પડી રહ્યો છે આજે પણ ભારે વરસાદની આગાહી છે ઉપરવાસમાં પણ જે આપણો સરદાર સરોવર ડેમ છે ને ઉપરવાસમાં પણ ખૂબ ભારે વરસાદ વરસી રહ્યો છે જેના કારણે સરદાર સરોવર ડેમમાંથી ચાર લાખ છેતાલીસ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે એની સાથે સાથે કરજણ ડેમમાંથી પણ અરાઉન્ડ પચાસ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે એના કારણે ગોલ્ડન બ્રિજ આગળ જે આપણી સપાટી છે એ પચીસ ફૂટને ટચ કરી છે અને હજુ થોડી શક્યતા છે કે એ સપાટી ઉપર હજુ વધે સત્યાવીસ સુધી આપણે સત્યાવીસ ફૂટ સુધી કમ્ફર્ટેબલ સિચ્યુએશનમાં રહી શકીશું આપણે તેમ છતાં નીચાણવાળા જે વિસ્તારો છે જેમ કે કસક છે પૂર્જા બંદર છે અંકલેશ્વરના જૂના છાપરા ગામ બાજુ ત્યાં એલર્ટ લોકોને કરી દેવામાં આવે છે સતત ટીમો જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં એલર્ટ અત્યારે આપી રહી છે અને એવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ થાય કે જ્યારે પાણી પ્રવેશવા માંડે નીચાણવાળા વિસ્તારમાં ત્યારે તરત જ અમે ઇવેક્યુશન સ્ટાર્ટ કરીશું હાલ સ્થિતિ નોર્મલ છે પરંતુ સમગ્ર પરિસ્થિતિ પર અમારી નજર છે ઇન્ફ્લો ઉપરવાસમાંથી કેટલો છે ત્યાંથી આઉટફ્લો કેટલો છે તમામ વસ્તુ પર નજર છે હાલમાં પરિસ્થિતિ છે એ કહેવું મુશ્કેલ છે કારણ કે ઘણા બધા પરિબળો હોય છે જે કેચમેન્ટ વિસ્તારો છે નદીનો એમાં કેટલો વરસાદ પડે છે ઉપરવાસમાં હવે કેટલો વરસાદ પડે છે એવા ઘણા બધા ફેક્ટર્સ છે એટલે શક્યતાઓ હાલના તબક્કે છવ્વીસ ફીટ સુધી એની અમે જોઈ રહ્યા છે છતાં પણ એ ચોક્કસ આંકડું ના કહી શકાય અને આપણે તમામ તૈયારી રાખવી પડે અને એ બધી તૈયારીઓ અમે કરી રહ્યા છીએ હાલ હાલ એવી જરૂર નથી કારણ કે કોઈ ગામમાં પાણી ઘૂસ્યા હોય અથવા તો કોઈ વિસ્તારમાં કોઈ એવું ડેમેજ થયું હોય એવા સમાચાર નથી પરંતુ જો જરૂર જણાય તો ઇમિજિયેટલી આપણી એની રિક્વાયરમેન્ટ મૂકી દઈશું અને તરત જ એની ફાળવણી પણ થઈ જશે